હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, તારીખ આઠ આઠ બે હજાર પચીસથી તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ સુધી એચઆરએમએસની H T T P S જેમ double slash E dash H R M S dot Gujarat dot G O V dot in ઉપર આંગણવાડી કાર્યકર માટે તેમજ તેડાગર માટે ભરતી પ્રક્રિયાના ઓનલાઈન ફોર્મ ચાલુ થઈ ચૂક્યા છે. આંગણવાડી કાર્યકર માટે શૈક્ષણિક લાયકાત બાર પાસ છે અને તેડાગર માટે દસ પાસ છે. ઉંમર વર્ષ અઢારથી લઈને તેત્રીસ વર્ષ છે. મિત્રો, આપણી પાસે અમરેલી જિલ્લાની માહિતી આવી ચૂકી છે. જિલ્લા પંચાયત અમરેલી દ્વારા ટોટલ એક હજાર છસો ને એકવીસ જિલ્લાના દ્વારા કાર્યરત એક એક હજાર છસો એકવીસ જિલ્લાના આંગણવાડી કેન્દ્રો માટે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી કરવાની છે, જેમાં અગિયાર તાલુકા છે, તેર ઘટક છે અને માનવ બળ તરીકે આંગણવાડી કાર્યકરમાં લેવાની થતી હાલની કે સંભવિત જગ્યા એકસો ને ઓગણપચાસ છે અને માનવ બળ તરીકે આંગણવાડી તેડાગરમાં લેવાની થતી હાલની સંભવિત સંખ્યા એકસો ને પંચ્યાસી છે. મિની આંગણવાડી માટે એક પણ જગ્યા ખાલી નથી. તમામ નિયમો અને સૂચનાઓ મિત્રો એક સમાન જ રહેશે. દસ હજાર આંગણવાડી કાર્યકરને પગાર મળવાપાત્ર છે અને પંચાવનસો તેડાગરને મળવાપાત્ર છે. જો મિની આંગણવાડી હોત તો દસ હજાર મિની આંગણવાડીના કાર્યકરને મળવાપાત્ર થાય. મિત્રો, અન્ય તમામ ક્રાઇટેરિયા અને ક્વોલિફિકેશન બધું જ એક સમાન છે, જેની માહિતી મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ મહાદેવની કૃપા ચેનલ ઉપર પ્લે સ્ટોરમાં જઈને તમે ભરતીની માહિતી અંગેના વિડીયોમાં જઈને જોઈ શકો છો. માત્ર અમરેલી જિલ્લા બાબતે જિલ્લા સંબંધિત તાલુકાના બાળ વિકાસ યોજના અધિકારી શ્રી, આઈસીડીએસ, તાલુકા પંચાયત કચેરીનો વધારે માહિતી માટે સંપર્ક કરવાનો છે, જેનો હેલ્પલાઇન નંબર છે ઝીરો બે સાત નવ બે બે ત્રણ એક ત્રણ બે છ. મિત્રો, એસટીડી નંબર છે એટલે કચેરી સમયે અને જાહેર રજા સિવાયના દિવસોમાં જ આ નંબર ઉપર તમે સંપર્ક સાધી શકશો અથવા તો આઈસીડીએસ શાખામાં રૂબરૂ મુલાકાત લઈને પણ તમે વધારે વિગતો મેળવી શકો છો. આવી જ અવનવી માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. આવજો.